ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખને ઢોરમાર મારવામાં આવ્યો. મિલકત અને પેઢી વિવાદને લઈને બંને ભાઈઓ વચ્ચે થઈ હતી શાબ્દિક બોલાચાલી. બોલાચાલી ઉગ્ર થતા હરિભાઈએ સુરેશભાઈને ઢોરમાર માર્યો. સુરેશ કરસાંગડાને તેમના જ ભાઈ હરિભાઈ કરસાંગડાએ ઢોરમાર માર્યો. મિલકત અને પેઢી સંબંધિત વિવાદને લઈને બંને ભાઈઓ વચ્ચે થઈ હતી બોલાચાલી. છેલ્લા ત્રણ મહિનાથી બંને ભાઈઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હતો. સુરેશ કરસાંગડાના ભાઈ હરિ પટેલ કોંગ્રેસના આગેવાન છે.
અ, અમારે બ- ભાણેજને દીકરીના લગ્ન હતા કૃષ્ણા પાર્કમાં. ત્યાં હરિભાઈ પણ હતા, અમે પણ આમંત્રણ હતા. એટલે એ એમાં હરિભાઈ જૂની ફરિયાદને લઈને ધમકી આપીને મારકૂટ કરી અને ઢીકાપાટુનો માર માર્યો અને ધમકી આપી કે ઓલી જે તમારી અ, ફરિયાદ કરાવી છે એ ખેંચી લેજો, નકર પછી મજા નહીં રહીએ, પરિવારને ને બધાને અમે જાનથી હુમલો કરશું. તો
ક્યારથી આ વિવાદ ચાલી રહ્યો છે?
આ વિવાદ અ, છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ ચાલે છે, પણ એમાં કંઈ રિઝલ્ટ મળતું નથી ને કંઈ સહકાર આપતા નથી, તો આ પ્રોબ્લેમ થાય છે. બે ભાઈઓને જે પ્રોપર્ટી બાબતનું ડિવાઇડ થઈ ગયું છે, પણ જે કંઈ કંપની એકબીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ એ મળતો નથી અને ડિવાઇડેશન થતું નથી, ખાલી લખાણ થયું છે. એ હરિભાઈ મારા સનની ફેક્ટરીને બંધ કરાવવા માટે ધમકીના અંતે આપતા હતા, તો એ ફેક્ટરીના મેનેજરે એના વિરુદ્ધ એક ફરિયાદ કરેલી છે. એ ફરિયાદ પાછી ખેંચી લો, નકર પછી મજા નહીં રહે એ કહીને આ ઢીકાપાટુનો માર અમને કૃષ્ણા પાર્કમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા તો ત્યાં મારી એ સાડા સાતથી આઠની આજુબાજુ.
કઈ જગ્યાએ?
અ, ગોંડલ રોડ ઉપર કૃષ્ણા પાર્ક રિસોર્ટ છે, ત્યાં મેરેજ હોલની આગળ નીચે.
હરિભાઈ સાથે બીજા કોણ કોણ હતા?
એ તો ત્યાં એ મારવામાં તો પોતે એકલા જ હતા, પણ આજુબાજુ પ્રસંગમાં કોઈ મહેમાન હોય તો મારું કઈ ધ્યાન નથી કોણ હારે હતા કે નહીં. કે ના, અમે બરોબર પાન ખાવા નીકળ્યો હતો તો એને ખ્યાલ હોય કે નહીં હોય, તો હું પાછો આવતો હતો ત્યારે ત્યાં અ, મંદિર પાસે જે રોડ જગ્યા છે ત્યાં એને ટીકા પાટુનો મારને માર્યો અને ધમકી આપી. આવું બધું.
કેવું લાગ્યું છે આપને?
અ, છાતીમાં ને ગભરામણ થાય છે, વાહને છેલ્લું હાથ પગમાં ને એ થોડું થોડું અ, લાગેલું છે. અહીં ડૉક્ટરે ટ્રીટમેન્ટ કરી છે તો થોડું સારું છે અત્યારે.